પણ વાળ જુઓ તો કાળા ભમ્મર વાળ, કોઈને લાગે નહીં એની ઉંમર થઈ છે, અકબંધ યુવાની છે. એટલે સુત પુરાણીએ સહેજે સહેજે પૂછ્યું, ત્યારે સુત મહારાજ બહુ નાના છે. યુવાન થવાની દવા છે. સુત પુરાણીએ વત્સ મુનિને પ્રશ્ન કર્યો, મહારાજ તમારી ઉંમર થઈ અને છતાંય જણાતી નથી, એનું રહસ્ય શું છે? એવી કઈ દવા તમે લો છો કે તમારી ઉંમર જણાતી નથી? આપણને મળે તો આપણે તો. વત્સ મુનિએ બહુ સરસ જવાબ આપ્યો, હું રોજ શિવજીના ષડાક્ષર મંત્રના એક હજાર આઠ જાપ કરું છું. ઓમ નમઃ શિવાય આ ષડાક્ષર મંત્રના રોજ એક હજાર આઠ જાપ કરવાના કારણે મારી યુવાની અકબંધ છે. બહુ સામર્થ્ય વાળો એ મંત્ર છે. સ્વયં ભગવાન સદાશિવે જે મંત્રનું દાન કરેલું છે. સુત મહારાજ શૌનકને કહે છે, શૌનક, સમય મળે ત્યારે ભગવાન નારાયણનું ભજન કરી લેવું, સમય મળે ત્યારે પંચાત છોડી અને હરિ સંકીર્તન કરી લેવું, શિવ ભજન કરવું, શિવ સ્મરણ કરવું. પેલા ભાઈનો હાથ પકડીને લઈ લો ને મંડપમાં. હરિ ઓમ, હરિ ઓમ, શૌનક ઋષિએ પ્રશ્ન કર્યો છે, બંધન અને મોક્ષનું કારણ શું? બંધ મોક્ષ સ્વરૂપમ હિ બ્રૂહિ સર્વાર્થ વિત્તમ. શાનાથી બંધન થાય છે અને શાનાથી જીવ મુક્તિને પામે છે? મુક્તિના અનેક ઉપાયો શાસ્ત્રોએ વર્ણવેલા છે. સુત પુરાણી બંધનના કારણ બતાવે છે. નંબર એક પ્રકૃતિ, નંબર બે બુદ્ધિ, નંબર ત્રણ અહંકાર, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ આઠના કારણે જીવને દેહ લેવાનું ચક્ર ચાલ્યા કરે છે. આ આઠ વસ્તુઓ જીવાત્માને બંધન કરાવનારી છે. કોઈ શબ્દની અંદર બંધાયેલો છે, કોઈ સ્પર્શમાં બંધાયેલો છે, કોઈ રૂપથી બંધનમાં આવે, કોઈ ગંધથી બંધનમાં આવે, તો કોઈ રસના કારણે બંધનમાં આવે છે. આ પંચ વિષય છે. પંચ મહાભૂત, પંચ વિષય, પંચ તન્માત્રા, જેનાથી આ શરીરની રચના થયેલી છે. હે શૌનક, જે જીવાત્મા આ આઠેયને જીતે છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ આ પાંચ જે વિષયો છે એને જીતે છે, પ્રકૃતિ, અહંકાર અને બુદ્ધિ એની ઉપર જેનો સંપૂર્ણ કાબુ છે, એ જીવ મુક્તિનો અધિકારી બને છે. નહીં તો યથાવત માનવ જન્મ મળ્યો અને પછી પણ જો એ શબ્દ કે આ વિષયોમાં બંધાયો તો એના માટે આ લખ ચોરાશીનું ચક્કર ચાલુ જ રહેશે. એમાંથી છૂટવું છે, પણ તકલીફ ક્યાં છે? સંતો બહુ સરસ મજાની એક દ્રષ્ટાંત આપતા કે એક ગામ છે, ગામને ચારેય બાજુ કોટ છે, દરવાજા છે. એક અંધ વ્યક્તિ દિવાલને ટેકો દઈ એને ગામમાં દાખલ થવું છે.
એટલે દિવાલના ટેકે ટેકે ચાલે, એટલે હમણાં દરવાજો આવશે એટલે ખ્યાલ આવશે. બરાબર દરવાજો આવવાનો થયો અને એને બગલમાં ખંજવાળ આવી, એટલે ખંજવાળવા ગયો, એમાં દરવાજો ક્રોસ કરી ગયો. વળી આગળ એને હાથ લંબાવ્યો એટલે દિવાલે જ હાથ અડ્યો. વળી એ બીજું ચક્કર માર્યું, જ્યાં દરવાજો આવવાનો થયો ત્યાં વળી એને ખંજવાળ આવી. ચોવીસ કલાક ફર્યો, પણ દરવાજામાંથી એ ગામમાં દાખલ ન થઈ શક્યો. બસ એમ જીવાત્માને પરમાત્માએ માનવ જન્મ આપીને એક દ્વાર આપ્યું મુક્તિ માટેનું. આમાં જો ખંજવાળવામાં રહ્યા કે આમાં જો તમે કોઈ પદાર્થની અંદર લોભાઈ ગયા તો માની લેવું કે વળી લખ ચોરાશીનું ચક્ર આપણા માટે તૈયાર જ છે. કોણ કુળ ને કોણ કુટુંબી, કોણ માતને તાત, કોણ ભાઈ ને કોણ ભગીની, બ્રહ્મ હમારી જાત. મેં હું આદિ અનાદિ, મેં હું આદિ અનાદિ. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીનું કીર્તન છે. નહીં રહ્યા મૈ, નહીં ગયા મૈ, નહીં સુધર્યા નહીં બિગડા, હમે હમારા કુલ સંભાર્યા, હમે હમારા કુલ સંભાર્યા. સ્વામી બહુ સરસ સંસારથી પર થવાની વાર્તા આ કીર્તનની અંદર સ્વામીએ લખી છે. આપણી જાતિ કઈ? તો આપણી જાતિ છે બ્રહ્મ, એ આપણી જાતિ છે. આપણે આપણા મૂળ સ્વરૂપને ભૂલ્યા, પરિણામે સંસારના પ્રપંચની અંદર આપણે લોભાણા. બ્રહ્મ આપણી જાતિ છે. પરબ્રહ્મને પામવું એ આપણું એક મિશન છે. પરબ્રહ્મની અંદર એક રસ થવું એ આપણું એક ધ્યેય છે. અને આપણને આપણી જાત કોણ યાદ અપાવે?
સિંહનું નાનકડું બચ્ચું જન્મ્યું ત્યારથી જ ભરવાડની સાથે જ રહેતું, ભરવાડના ટોળામાં રહેતું, ભરવાડના બકરીઓની સાથે જ ચરતું. એ જાત ભૂલી ગયેલું હું સિંહ છું. એ મોટું થયું ને તો એ બે બે જ કરતું હતું. પણ એક દિવસે એક સિંહ નીકળ્યો ને સિંહે જ્યાં ત્રાડ પાડીને ત્યાં એ બચ્ચાને પોતાની જાત યાદ આવી ગઈ. એમ સંત આ જીવને એની જાતિ યાદ અપાવે છે. તું બ્રહ્મ છે અને પરબ્રહ્મને પામવા માટે તું આ જગતમાં આવ્યો છે. શૌનક, ત્રણ પ્રકારના દેહ છે: સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર, કારણ શરીર. હલનચલન કરે એ સ્થૂળ દેહ છે, ઇન્દ્રિયોના ભોગ ભોગવે એ સૂક્ષ્મ દેહ છે. જીવના કર્મ અનુસાર આત્માના ભોગ માટે જે દેહ છે એ કારણ દેહ છે. આમાંથી મુક્ત થવાનો એકમાત્ર ઉપાય છે ભજન. ભજન સિવાય મુક્તિ શક્ય નથી. પરમાત્માના ભજને કરીને જ આ આ વાસના ટળે, આ બંધનમાંથી જીવ મુક્ત થાય. શૌનકજીએ શિવલિંગના પ્રકારો પૂછ્યા. મહારાજ, શિવલિંગના પ્રકાર કેટલા? સુત મહારાજ શિવલિંગના પાંચ પ્રકાર વર્ણવે છે: સ્વયંભૂલિંગ, બિંદુલિંગ, સ્થાપિત લિંગ, ચરલિંગ અને ગુરુલિંગ. આપોઆપ પ્રગટ થાય પૃથ્વીમાંથી એને સ્વયંભૂ લિંગ કહેવામાં આવે. નાગરવેલના પાન ઉપર, પીપળાના પાન ઉપર તમે સોપ કંકુથી અથવા તો ચંદનથી દોરો અથવા તો લખો, સોપારીની અંદર આવાહન કરો, એને બિંદુ લિંગ કહેવામાં આવે. બ્રાહ્મણો, રાજાઓ, ધનવાનો એમણે જે લિંગની સ્થાપના કરી હોય એને સ્થાપિત લિંગ કહેવામાં આવે. પોતાના શરીરની અંદર આધ્યાત્મિક અંગોને કલ્પવા એને ચરલિંગ કહેવામાં આવે. અને પોતાને મંત્ર દીક્ષાનું દાન કરનાર જે ગુરુ, એ ગુરુ એ ગુરુલિંગ કહેવામાં આવે. તમામની ઉપાસના એ મોક્ષદાયી છે, પણ ધ્યેય ન બદલાય તે ખાસ જોવું. સ્વયંભૂ લિંગ અનેક છે આ જગતમાં. ભારત ભૂમિની અંદર જગ્યાએ જગ્યાએ ઠેક ઠેકાણે આપણને સ્વયંભૂ લિંગના દર્શન થાય છે.
ભૂદેવ પૂજા કરાવતા હોય, ભગવાન સદાશિવનો આજે યજ્ઞ છે, એ યજ્ઞની અંદર આવાહન કરવામાં આવ્યું હશે, સોપારીની અંદર લિંગની ભાવના કરવામાં આવી હશે, તો એ જે સોપારી છે એ બિંદુ લિંગ છે. પોતાના દેહની અંદર લિંગની ભાવના કરવી, આધ્યાત્મિક લિંગની ભાવના કરવી એ ચર લિંગ છે. સુત મહારાજ શૌનકને બતાવે છે, શૌનક, કોઈ પણ પ્રકારે કોઈ પણ લિંગની આરાધના ઉપાસના એ મોક્ષદાયી અને બંધનમાંથી મુક્ત કરાવનારી છે. બહુ અઘરો એક પ્રશ્ન છે, શિવ નૈવેદ્ય લેવું કે ન લેવું? બીજો અઘરો પ્રશ્ન છે, બહેનોએ શિવલિંગ ઉપર પાણી ચઢાવવું કે ન ચઢાવવું? બધા ઘણા બધા વિવાદો આ બે પ્રશ્નમાં છે. શિવ નૈવેદ્ય બાબતનો ખુલાસો એ છે, જ્યાં ચંડનો અધિકાર છે, જ્યાં ચંડનો અધિકાર છે એ શિવલિંગનો પ્રસાદ આપણે નથી લઈ શકતા. જ્યાં ચંડનો અધિકાર નથી એવા જ લિંગની પ્રસાદી લઈ શકાય. ચંડનો અધિકાર માત્ર જ્યોતિર્લિંગ ઉપર નથી, બાકી તમામ લિંગ ઉપર જે પ્રસાદ ચઢાવવામાં આવે એની ઉપર ચંડનો અધિકાર છે. શિવ નૈવેદ્ય એટલે ન લેવું, કારણ એની ઉપર બીજાનો અધિકાર છે, આપણા માટે એ અણહકનો છે, બીજાના અધિકારનો આપણાથી ન લઈ શકાય, માટે એ ન લેવું. ઇતર કોઈ દોષ નથી, અણહકનું ન લેવું માટે લિંગનો પ્રસાદ ન લેવાય, પણ જ્યોતિર્લિંગનો પ્રસાદ લેવામાં કોઈ દોષ નથી અને કોઈ બાધ પણ નથી. અને બીજો બહુ દઝાડતો પ્રશ્ન છે, શિવલિંગ ઉપર બહેનોએ પાણી ચઢાવવું કે ન ચઢાવવું? શાસ્ત્રનો મત છે, શિવ પુરાણની અંદર કોઈ ખુલાસો આ પ્રશ્નનો નથી. સંતોનો મત છે કે જ્યોતિર્લિંગ ઉપર પાણી ચઢાવવાનો અધિકાર સ્ત્રીઓને છે, કારણ ઘુષ્મેશ્વર મહાદેવથી માંડી અને ઘણા બધા જ્યોતિર્લિંગ એ સ્ત્રીઓના કારણે જ થયેલા છે. રાણી અહલ્યાબાઈ હોલકર લગભગ તમામ જ્યોતિર્લિંગની રક્ષા રાણી અહલ્યાબાઈ હોલકરે કરેલી છે. એ સોમનાથ હોય, કાશી વિશ્વનાથ હોય, ઉજ્જૈનીના મહાકાલ હોય. અહલ્યાબાઈ હોલકર એક મરાઠણ બાઈ છે. આખા વિશ્વમાં સૌથી સર્વશ્રેષ્ઠ ઘાટ ચુડી મહેશ્વરનો કહેવામાં આવે છે. બહુ અદ્ભુત ઘાટ રાણી અહલ્યાબાઈએ બનાવેલો છે. અહલ્યાબાઈ હોલકર રોજ ભગવાન સદાશિવના એ ઉપાસક છે. ચુડી મહેશ્વર ગયા હશે એને ખ્યાલ હશે, ત્યાં શિવલિંગ પણ છે, જેની રોજ રાણી પૂજા કરતા.